શહેર હોય કે ગામડું, જનતા કોઈને કોઈ વિકાસીય મુદ્દાને લઈને પરેશાન છે. ત્યારે લોકસભાની ચૂંટણી નજીક છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રહીશો દ્વારા રોડ નહીં તો વોટ નહીંની ચીમકી ઉચ્ચારવામાં આવી હોવાનું સામે આવ્યું છે. મોડાસા શહેરમાં નગરપાલિકા દ્વારા મોટાભાગની સોસાયટીઓમાં પાકા સીસી રોડની સુવિધાઓ પૂરી પડાઈ છે, પણ રત્નદીપ અને ઋષિકેશ સોસાયટીના અમુક વિસ્તારોમાં હજુ પણ પાકા રોડની સુવિધા પહોંચી નથી. ભૂગર્ભ ગટરની સમસ્યા પણ સતાવી રહી છે, જેને લઈને આ વિસ્તારના રહીશો રોષે ભરાયા છે. આ વિસ્તારમાં રોડ ના હોવાથી ભારે ગંદકી થાય છે, જેથી મચ્છરોનો પણ ઉપદ્રવ વધતો જાય છે. ત્યારે આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આ વિસ્તારના રહીશો દ્વારા દેખાવ યોજી રોડ નહીં તો વોટ નહીંની ચીમકી ઉચ્ચારી ચૂંટણી બહિષ્કારનું એલાન કરાયું છે. ત્યારે આ વિસ્તારમાં પાકા રોડની સુવિધા પ્રાપ્ત થાય તેવી રહીશો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.